Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં મહિલા પર અમાનવીય અત્યાચાર કર્યાની એક ઘટના પ્રકાશમાં આવી છે. આ અંગે એક વિડીયો પણ વાયરલ થયો છે. વિડીયો બોડેલી લાઈવના સ્ક્રીન પર આપ જોઈ શકો છો. મહિલાઓ સહિત 15 લોકોના ટોળાએ પરિણીતાને નિર્વસ્ત્ર કરી બાઇક પાછળ સાંકળથી બાંધીને રોડ પર ઢસડી દંડા માર્યા હતા. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના એક ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 35 વર્ષની પરિણીત મહિલા પર સ્થાનિક લોકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે. મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી 15 લોકોના ટોળાએ તેને નિર્વસ્ત્ર કરી ઢોરમાર માર્યો અને બાઇક પર પાછળ સાંકળથી બાંધી રોડ પર ઢસડી હતી. મહિલા પર અમાનવીય અત્યાચારનો વિડીયો પણ સામે આવ્યો છે. મહિલાને નિર્વસ્ત્ર કરી બાઇક પાછળ બાંધીને ઢસડી હતી. મળતી માહિતી મુજબ આ ઘટના 28 જાન્યુઆરી હોવાનું માનવામાં આવે છે. ત્યારે પીડિત મહિલા એક વ્યક્તિના ઘરે હાજર હતી. આ સમયે 15 લોકોના ટોળાએ ગેરકાયદેસર મંડળી રચી મહિલાને ઘરમાંથી બહાર ખેંચી કાઢી હતી. આરોપીઓએ મહિલાને માર માર્યો હતો અને બાદમાં નિર્વસ્ત્ર કરી બાઇકના કેરિયર સાથે સાંકળથી બાંધી ગામમાં ફેરવી હતી. આટલું જ નહીં, આરોપીઓએ આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ જાતે ઉતારીને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો હતો. વાયરલ વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ, મહિલા પર અમાનવીય અત્યાચારના આ વિડીયોમાં ટોળું આક્રમક રીતે મહિલાને ઘેરી વળે છે, તેના કપડાં કાઢી નાખે છે, અર્ધનગ્ન કરી નાખે છે. મહિલા આજીજી કરતી હોવા છતાં ટોળું નિર્દયતાથી સાંકળ વડે મહિલાને બાઇક પાછળ બાંધે છે. નિર્વસ્ત્ર મહિલાને દોડાઈ દોડાઈને ધોકા વડે તેને માર મારે છે. બાઇક પાછળ બાંધેલી મહિલા હાંફી પણ જાય છે અને આજીજી કરતી હોવા છતાં રોડ પર ઢસડે છે અને અપશબ્દ બોલી ગામમાં ફેરવવાની વાત કરે છે. મહિલાને તાલિબાની સજા ફરમાવતા તાલિબાની સજા કરતા આ વિડીયોનો વાયરલ થતા પોલીસને જાણ થઈ હતી અને પોલીસ તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી હતી. પીડિત મહિલાએ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે 15 પૈકી 12 આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી કરી છે, ત્યારે અન્ય ત્રણની શોધખોળ ચાલુ છે. આ ઘટનાએ સમગ્ર દાહોદ જિલ્લા સહિત મધ્ય ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવી મૂકી છે.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસીમલ ગામના આ 28 તારીખના રોજ બનેલી ઘટના હતી. આ ઘટનાની તાત્કાલિક પોલીસને મીડિયાના મિત્ર દ્વારા જાણ થતા ડીવાયએસપી પટેલ પોતાની સમગ્ર ટીમ સાથે ઢાલસીમલ ગામે પહોંચી ગયેલા અને ત્યાંથી મહિલાને એમના સસરાના ઘરે ગોંધી રાખ્યા હતા. ત્યાંથી એમને રેસ્ક્યુ કરાવેલા અને તાત્કાલિક કોમ્બિંગ કરી અને 12 જેટલા આરોપીઓની ત્યારે ધરપકડ કરી લેવામાં આવેલી હતી, જેમાં 4 પુરુષ આરોપી છે, 4 મહિલા આરોપી અને 4 બાળ કિશોરો છે. આ તમામ વિરુદ્ધમાં કાયદાની જોગવાઈ મુજબ અપહરણ કરવાનો, ગેરકાયદેસર ગોંધી રાખવાનો, મહિલાને માર મારવાનો, તેમની ગરિમાને નુકસાન જાય એ પ્રકારનું કૃત્ય કરવાનું અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ 66E અને 67 મુજબ ગુનો દાખલ કરી તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે. પકડાયેલા આરોપી પૈકી ચાર મહિલા આરોપીઓ હાલ જેલમાં છે. ચાર બાળકિશોરને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં રજૂ કરવામાં આવ્યા છે અને ચાર પુરુષ આરોપીઓ જે છે, જે પોલીસ કસ્ટડીમાં એમની પૂછપરછ ચાલી રહી છે. અન્ય ત્રણ આરોપીઓ જે પકડવાના બાકી છે, એમાં એક પુરુષ, એક મહિલા અને એક બાળકિશોર છે, જેની શોધખોળ હાલમાં પોલીસ કરી રહી છે.
સર, લોકોને શું અપીલ કરી રહ્યા છે?
આ પ્રકારના કોઈ પણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાથી મહિલાની ગરિમાને વધારે નુકસાન જાય અને જે કાયદાની પરિભાષા મુજબ 67 મુજબ ગુનાને પાત્ર બને છે, માટે આ પ્રકારના કોઈ વિડીયો ફેલાવવા ન જોઈએ. આ વિડીયો બનાવનાર અને ફેલાવનાર જે લોકો હતા એ તમામ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે.
બનાવ અંગે ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પ્રતિક્રિયા આપી. તેઓ શું કહે તે પણ સાંભળીએ.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને 15 જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી, ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા મીડિયામાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે, ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.